હાય મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, એકવાર ફરી આપણે આપણા બ્લોગની અંદર ડે 16ની અંદર ફરી એકવાર મિત્રો આવી ગયા છે. અને મિત્રો, આજે હું તમને બોરસદની અંદર masala dosa જે સૌથી બેસ્ટ જગ્યાએ બનાવવામાં આવે છે એ જગ્યાનું લોકેશન તમને બતાવવાનો છું અને લાઈવ masala dosa બનાવે છે એ પણ તમને બતાવવાનો છું અને એનો ટેસ્ટ કેટલો અમેઝિંગ છે ને મિત્રો, એ પણ હું તમને મિત્રો આજના વિડીયોની અંદર બતાવવાનો છું. તો મિત્રો, વિડીયો સ્કીપ ના કરતા અને જરૂરથી મિત્રો વિડીયો જોજો. તો મિત્રો, આપણે આવી ગયા છે બોરસદ મેઇન ગેટની અંદર શિવ કોમ્પ્લેક્સની એક્ઝેક્ટ સામેની બાજુ, જ્યાં ફૂડ સ્ટોલ બધા આવેલા છે મિત્રો. ત્યાં આગળ તમને masala dosa બોરસદમાં નહીં, હું તો કહું આણંદમાં સૌથી બેસ્ટ masala dosa જે અંકલ બનાવે છે, આ તમે જોઈ શકો છો, એ જગ્યાએ મિત્રો આપણે આવી ગયેલા છે. અને મિત્રો, masala dosa સાથે ઇડલી, સંભાર અને ઘણા બધા જાતના અહીંયા ટેસ્ટી ફૂડ તમને મિત્રો જોવા મળશે. આ છે મિત્રો સંભાર સ્ટોલ અને આ છે એ અંકલ કે જે સૌથી બેસ્ટ masala dosa તમને બનાવીને ખવડાવશે માત્ર 60 રૂપિયાની અંદર. તમને આના જેવા masala dosa આખા આણંદને મિત્રો ક્યાંય 60 રૂપિયામાં જોવા ખાવા નહીં મળે. તો મિત્રો, એનું લોકેશન મેં તમને કીધું એમ કે શિવ કોમ્પ્લેક્સની એક્ઝેક્ટ સામેની બાજુના બધા સ્ટોલ ખોલ્યા છે. એકાદ મહિનો થયો છે જો ખોલે, તો જરૂરથી ટેસ્ટ કરવા માટે આવજો. અને હવે મિત્રો તમને બતાવું છું કે કાકાએ એમના હાથે જે મસ્ત masala dosa મિત્રો બનાવીને અમને ખવડાવ્યા છે. તમે એકવાર જોશો, તમને મોઢામાં પાણી ના આવી જાય તો મને જરૂરથી મિત્રો કહેજો. અને આ હું અને મારો મિત્ર જે masala dosa ખાવા માટે સાંજે 6 વાગે અરાઉન્ડ અમે ગયા હતા બોરસદ મિત્રો. તો હવે ચલો મિત્રો, તમને બતાવો. તો મિત્રો, તમે હવે જોઈ શકો છો કેટલા ગરમ ગરમ masala dosa કાકા એમના હાથેથી અને બધી જ વસ્તુ એકદમ ચોખ્ખાઈ સાથે બેસ્ટમાં બેસ્ટ તમને બનાવીને masala dosa લાઈવ બનાવીને આપવામાં આવે છે, તમે જોઈ શકો છો. અને સૌથી સારી વાત એ મને અહીંયા ગમી કે તમને કોઈ પણ જાતની ગંદકી નહીં જોવા મળે અને સૌથી સારામાં સારી ટ્રીટમેન્ટ કાકા દ્વારા અને તમને masala dosa બનાવીને આપવામાં આવશે. આ masala dosa સાથે મને જે સૌથી બેસ્ટ વસ્તુ લાગી અત્યાર સુધી એ છે મિત્રો નાળિયેરની ચટણી અને બીજી પણ એક ચટણી અને એની સાથેનો સંભાર. સૌથી બેસ્ટ કે એની સાથેનો જે સંભાર છે, નારિયેળની ચટણી છે, એ બે વસ્તુની અંદર તમે એની બાઇટને ડીપ કરીને મિત્રો ખાશો ને, તમને મોઢાની અંદર પાણી ના આવી જાય તો મને યાદ કરજો મિત્રો. આના જેવા masala dosa તમને આણંદની અંદર ક્યાંય જોવા નહીં મળે. અને તમે જોઈ શકો છો કે અંકલે સરસ masala dosa બનાવીને અમને આપ્યા છે અને અમે ખાઈ રહ્યા છે મિત્રો. તો હું તમને રિકમેન્ડેશન કરીશ કે બોરસદમાં આવો છો તો મેઇન ગેટની અંદર શિવ કોમ્પ્લેક્સની એક્ઝેક્ટ સામેની બાજુ ફૂડ સ્ટોલ છે. ત્યાં કાકાનો ટાઈમ છે 9થી 5 કે 6. અમારું નસીબ સારું કે 2-3 masala dosa બનવાના બાકી હતા અને અમે આવી ગયા એટલે અમને ખાવાના નસીબમાં થયા, બાકી બધું મિત્રો બંધ થઈ ગયું હતું. તો એકવાર જરૂરથી જો આવો તો 9થી 5ના ટાઈમની વચ્ચે આવજો મિત્રો, નહીં તો તમે masala dosa ખાવામાં મિત્રો નહીં મળે. તો આ હતો મિત્રો આપણે તમને જે બતાવવું હતું કે બોરસદમાં આવેલું સૌથી બેસ્ટ masala dosa સેન્ટર, જે મેં તમને મિત્રો બતાવી દીધું છે. તો આવું હોય તો જરૂરથી મિત્રો આવજો. અને આપણે એની અંદર તમને એક બેનર લગાવેલું છે, ત્યાં ફોન નંબર પણ છે, તમે ઈચ્છો તો એનો કોન્ટેક્ટ કરી શકો છો. લગ્ન પ્રસંગમાં પણ કાકા લે છે ઓર્ડર, તો જરૂરથી મિત્રો તમે અહીંયા આવીને masala dosa ખાઈ શકો છો. તો મિત્રો આ જ હતો આજના બ્લોગની અંદર મારે તમને જે ઇન્ફોર્મેશન આપવી હતી. હું masala dosa ખાધા પછી અમને ઈચ્છા થઈ કે પાણીપુરી ખાવા માટે મિત્રો અમે જઈએ છીએ. તો હું અને મારો મિત્ર બંને પાછા ગયા પાણીપુરી ખાવા માટે. બોરસદમાં સૌથી બેસ્ટ પાણીપુરી એ પણ તમને મિત્રો અહીંયા બતાવવામાં આવે છે. તો મિત્રો આ જ હતું આજના બ્લોગની અંદર મારે તમને જે બતાવવાનું હતું. તો હવે મિત્રો મળીએ છીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં, મળીએ છીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને બોરસદમાં હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. તો મિત્રો જય માતાજી, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.